આપણે ઓળખીએ છીએ કે જે આપણા માટે પોષણક્ષમ આહાર પૂરો પાડે.
એ બાળ લગ્ન મુક્ત બને. આવી રીતે મારું શહેર, મારું રાજ્ય અને મારો દેશ સંપૂર્ણપણે જે છે એ બાળ લગ્ન મુક્ત બને અને આપણે સૌ સાથે મળી સહિયારા પ્રયાસોથી આ જે દૂષણ છે એ દૂષણને ડામી દઈએ એ માટે આપણા સૌના ઝાઝા હાથ રળિયામણા એમ સાથે મળીને પ્રયત્ન કરીશું તો આપણે જરૂર સફળ થશું. આ સાથે હું જાડેજા સાહેબને વિનંતી કરીશ કે આપ આપની કક્ષાએથી બાળ લગ્ન પ્રતિબંધક ધારા વિશે જે છે અમને સૌને માર્ગદર્શિત કરશો.
કે મારા ઘરમાં કે મારી શેરીમાં કે મારા ઘરની પાસે આ એક આજ લગ્ન થઈ રહ્યા છે, તેમાં દીકરી અથવા દીકરાની ઉંમર નાની છે, દીકરીને અઢાર કરતાં નાની છે અને દીકરાની એકવીસ કરતાં નાની છે. જો એવું થશે તરત જ પોલીસ એક્શનમાં આવશે અને જે પણ લગ્ન કરાવતા હશે, જે પણ વ્યક્તિ, એમાં જે વ્યક્તિ નાનું હશે એના માતા પિતા એને સજા થઈ શકે છે. આ કોઈ પણ જગ્યાએ ત્યાં તમે ચોક્કસપણે કોઈને પણ ડર્યા વિના સો નંબર ઉપર પોલીસને ફોન કરી આની માહિતી તમે આપી શકો છો, જેથી આ લગ્ન અટકે. લગ્ન અટકાવવાનું કારણ શું એ કોઈને ખબર છે? શું કરવા આ લગ્ન અટકાવવા જોઈએ? આ લખી શકો છો, સારામાં સારું અને ઓછામાં ઓછું. અને આના વિશે તમે તમારા માતા પિતા અને દરેક જોડે ચર્ચા કરજો કે આની શું શું ખરાબ અસરો થાય છે અને અટકાવવા આપણે શું શું કરવું જોઈએ આગળ.
માહિતી હતી. હવે હું તમને એ સમજાવીશ કે બાળ લગ્ન કરવાના ફાયદા અને ગેરફાયદા. તમને લોકોને કોઈને ખબર હોય તો કહી શકો છો. કોઈને કેવું છે? બાળ લગ્ન કરવાથી બહુ મોટા ગેરફાયદા થાય છે. સૌ પ્રથમ તમારી ઉંમર કેવડી હોય છે? ચૌદ પંદર વર્ષની, બરાબર? એ ટાઈમે છોકરો કે છોકરી બેમાંથી કોઈ પણ માનસિક કે શારીરિક જે બોડીના હાર્મોન્સ હોય ને એ ઉચ્ચ લેવલ ઉપર હોય શરીરના વિકાસ માટે. એના કારણે શક્ય છે કે છોકરાઓને આપણને જે ઓપોઝિટ આપણી જાતિ હોય એના પ્રત્યે આકર્ષણ હોય, એટલે ત્યારે છોકરા કે છોકરીના લગ્ન થાય તો એને સારું લાગે. નાની કાચી ઉંમરમાં લગ્ન થાય, ન છોકરો ભણી શકે, એ કાચી ઉંમરમાં છોકરી માં બને છે, જે માતા અને બાળક બેયની જિંદગી માટે જોખમરૂપ બને છે. અને જો બચી પણ જાય તો એ બાળક કુપોષિત બાળક હોય છે. છોકરીઓ બહેનો પણ, તમને લોકોને ઈચ્છા હશે ને કે ભવિષ્યમાં હું પણ કંઈક બનું. જો વિવાહ થાય તો એ તમારી છોકરા તો ઠીક, પણ છોકરીના કરિયર ઉપર તો સ્ટોપ જ લાગી જાય છે. જો તમે કાંઈક ભણ્યા હશો, આગળ વધશો, લેકિન લગ્ન તો થવાના જ છે.
એટલે મારી તમને વિનંતી કે તમે લોકો આ વસ્તુનો જો તમારી સાથે પણ થાય, ભાઈઓ અથવા બહેનોમાં, તો તમે પોતે જ તમારા વાલીઓને કહો કે ભાઈ પહેલાં મને કાંઈક બનવા દ્યો, મારે કાંઈક બનવું છે.
ખબર છે આજે હું શેના માટે અહીંયા આવ્યો છું. એક ગુજરાત સેવા સત્તા મંડળ દ્વારા અને તાલુકા સેવા સત્તા મંડળ દ્વારા બાળ પ્રતિબંધિત જે લગ્ન થતા હોય છે તેને અટકાવવા માટે સો દિવસની ડ્રાઈવ, એટલે આવા સો દિવસના અલગ અલગ જગ્યાએ કેમ્પ કરવા, દરેક વ્યક્તિને સમજાવવા, તેના માટેનું એક આયોજન છે. કિસ્સાઓ આવે છે અને લગ્ન તૂટી જવાની આર્યા થાય છે. એટલે નાની ઉંમરે લગ્ન કરવા બહુ જ ખરાબ છે અને જેથી આવું તમારા ધ્યાનમાં કોઈ પણ જગ્યાએ આવે તો એ તે તમારે અટકાવવા તમારે જોવું જોવું જરૂરી છે. અને આ વસ્તુ તમારે તમારા માતા પિતાને આજુબાજુમાં દરેક જોડે ચર્ચા કરવી જોઈએ.
પંદર સોળ વર્ષની ઉંમરે છોકરીઓનું શરીર એટલું સક્ષમ નથી હોતું કે એ બાળકને ટૂંકમાં ગર્ભધારણ કરી શકે. જો એવી સ્થિતિમાં ગર્ભધારણ થાય તો બાળક અને માતાના બેયના જીવ ઉપર જોખમ આવે. પ્લસમાં મેં કીધું એમ કદાચ બચી જાય તો એ નબળું બાળક, એ નબળું બાળક આખી જિંદગી શારીરિક ને માનસિક રીતે એને ટૂંકમાં બીજા કરતાં તકલીફ જ રહેવાની.
પ્રયત્ન કરીશ. હું મારી શેરી, મારો વિસ્તાર, મારો સમાજ, મારું ગામ, મારું શહેર, મારું રાજ્ય અને સંપૂર્ણ દેશ બાળ લગ્નથી મુક્ત થાય. એ પણ બાળ લગ્ન જેવી બદીઓમાં સાથ સહકાર આપીશ નહીં. બેસો.